આજના ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય ઋષિકેશ પટેલ સાહેબ, હમણાં જ આપણા ગુજરાતના પ્રતિનિધિ તરીકે રાજ્યસભામાં મહેસાણાનું નામ રોશન કરવા માટે જઈ રહ્યા છે એવા આદરણીય ભાઈ શ્રી મયંકભાઈ, મહેસાણાના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી મુકેશભાઈ, ઊંઝાના ધારાસભ્ય ભાઈ શ્રી કિરીટભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના અધ્યક્ષશ્રી, બધા પદાધિકારીઓ, અધિકારીગણ અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વિસનગર શહેર અને તાલુકાના સૌ નાગરિકો. આમ તો સરકાર હોય એટલે સ્વાભાવિક છે કે સતત જે વિકાસની પ્રક્રિયામાં જોડાયેલા હોય એટલે સતત લોકોની વચ્ચે રહીને લોકોના પ્રશ્નો શું છે, લોકોની જરૂરિયાત શું છે, એ દિશામાં હંમેશા પ્રયત્નશીલ હોય. અત્યારે તમે જુઓ, પહેલાનો જમાનો તો હતો કે તમારી જરૂરિયાતો હોય સરકાર સુધી પ્રશ્નો પહોંચે, ન પણ પહોંચે. વસ્તી વધારો થયો, બજેટ બમણા થયા, યોજનાઓ વધી, નવી નવી યોજનાઓ લોકો સુધી પહોંચે, એના સર્વે, એના સેન્સસ, સેન્સસ પછી નીડ, એક્ઝેક્ટ જે જરૂરિયાત હોય ત્યાં સરકાર પહોંચે. નહીં તો આમ તો સામાન્ય રીતે સરકારના બે પાસા હોય છે, રેવન્યુ જનરેટ કરવાનું અને બીજું સર્વિસ આપવાનું. પણ રેવન્યુ જનરેશન કરતા બીજું જે યુનિટ છે, શિક્ષણ અને આરોગ્ય, અથવા તો સરકાર કોના માટે, પણ આ સરકારે બી bridge between have and have not, એટલે જેમની પાસે છે અને જેમની પાસે નથી, આ બે વચ્ચેનો સેતુ બાંધવાનું કામ ગુજરાત સરકારે કર્યું છે. આપણે નસીબદાર છીએ કે આપણને આપણા ધારાસભ્ય રાજ્યમાં કેબિનેટનું સ્થાન ધરાવે છે. બહુ પ્રમાણિકતાથી કહું છું, મેં બે બે દિશાઓ જોઈ છે. અત્યારે કોઈ પ્રશસ્તિ કરવાનો સમય નથી, પણ બંને જ્યારે પાસાઓ જોયા છે ત્યારે તમે સરખામણી કરો તો ખૂબ જુદું ચિત્ર ઉપસી આવે છે. આમ તો સરકાર તો એર કન્ડિશનમાં હોય, ટાઉનમાં હોલમાં હોય, પછી લોકોની પાસે જવા માટેના કારણો જોઈએ. સરકારે લોકો પાસે જવું હોય, લોકોનો સંપર્ક દૂર ના થઈ જાય, લોકોનો નાતો તૂટી ના જાય, પ્રજાની નાડ પારખવાનું ચૂકી ના જવાય, એના માટે સરકારો મોટે ભાગે ઉપેક્ષા સેવે છે અને એના કારણે લોકોમાં અપ્રિય થઈ જાય છે. પણ આપણે આભાર માનવો રહ્યો આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો કે એમને એકે એક નાગરિક સુધી પર્કોલેટ થાય એટલે છેક નીચેના સ્તર સુધી, અનટુ the last, છેવાડાના માણસ સુધી એ વિકાસ પહોંચે ને એની અસર થાય અને પ્રોપર જરૂરિયાતમંદ સુધી પહોંચે એવા તમામ વિકાસના કાર્યો, એટલે પછી શિક્ષણનો હોય, આરોગ્યનો હોય, રોડ રસ્તા, બીજા ત્રીજા અનેક સરકારના વિવિધ જે પ્રકલ્પો છે એના થકી તમારા સુધી જાય. આભાર માનું છું ગુજરાતની જનતાનો પણ. જે કાર્યો ગુજરાત સરકારે કર્યા છે એ કાર્યોનો એટલું વળતર પણ ગુજરાતની જનતાએ આપ્યું છે અને ખાસ કરીને વિસનગરની જનતાને આદરણીય ઋષિકેશભાઈ જેવા સાચા લોક નેતા, જનનાયક. આમ તો જનરલી છાપ એવી, મિનિસ્ટર પાસે જવાનું હોય એટલે પેલો મંત્રીશ્રી જેવું ભારેખમ આપણને લાગે, પણ એક સામાન્ય નાગરિક જે લેમેન છે, કોમન મેન છે, એને પણ ઋષિકેશભાઈ પાસે જવું હોય તો એને સરકાર જેવી ઇમ્પ્રેશન ના આવે, ભાસ ના થાય એવા પ્રતિનિધિ આપણી વચ્ચે હોય. બહુ પ્રવચનનો અવકાશ નથી, પણ તમે જુઓ એમાં પણ આટલા બધા કાર્યો છતાંય ક્યાંક ભૂલો કાઢવાવાળા તો મળશે, ક્યાંક વાંક દેખાવા તો મળશે. 80-90% લોકો અને દેશની ને રાષ્ટ્રની, રાજ્યની જનતા વિકાસના કામોથી ખુશ છે.
અને 10% તો મફત અન્ન ક્ષેત્રમાં જઈએ તો મરચું ઓછું ઓછું છે, મીઠું ઓછું છે એવું કહેવાવાળા મળે. એટલે બહુ એની પરવા કર્યા વગર જે વિકાસના યજ્ઞમાં તમામ પદાધિકારીઓ જે નીકળ્યા છે એમને અભિનંદન પણ આપું છું અને ભવિષ્યની શુભકામનાઓ કે હજુ છેક છેવાડાના માનવી સુધી આપણી સરકાર પહોંચે અને વિકાસના કાર્ય પહોંચે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત. ભારત માતા.